હવે તમને લોકોને ખબર છે કે તમારા લોકોનો એમસીસી છે એમાં એમબીબીએસ અને બીડીએસ માટેનો જે સેકન્ડ રાઉન્ડ છે એ શરૂ છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે ભાઈ તમારા જે એમસીસીની વેબસાઇટ છે એમાં પીડીએફ આપવામાં આવી છે, એમાં ક્લિયર વેકેન્સી, વર્ચ્યુઅલ વેકેન્સી અને ન્યૂલી એડેડ સીટ આપેલી છે. તો એ શું છે એની સંપૂર્ણ સમજૂતી આપતો આ વીડિયો બનાવવામાં આવ્યો છે. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે તમે લોકો જેવા ગૂગલ ક્રોમમાં આવશો અને એમાં તમારે લોકો એમસીસી લખશો એટલે mcc.nic.in UG NEET counselling તમારી સામે ઓપન થશે. હવે તમારી સામે આ રીતનું જે ઓપન થશે એમાં તમે લોકો જોઈ શકો છો કે ભાઈ યુજી મેડિકલ છે. પછી તમે કરંટ ઇવેન્ટ નામનો ઓપ્શન આવશે, એમાં તમને જો ઓપ્શન આપ્યા છે, પહેલું ઓપ્શન આપ્યો છે વર્ચ્યુઅલ વેકેન્સી આપ્યો છે, પછી આપ્યો છે new seat added in round 2, ત્રીજો આપ્યો છે ક્લિયર વેકેન્સી. એ આ શું છે એની જે સંપૂર્ણ સમજૂતી છે એ તમને લોકોને હું આપી દઉં. તો આપણે સૌથી પહેલાં વર્ચ્યુઅલ વેકેન્સી ઉપર ક્લિક કરીએ તો તમારી સામે પીડીએફ છે એ ઓપન થશે. તો આ આખી તમારી વર્ચ્યુઅલ છે એની આખી કે તમારી સામે પીડીએફ છે ઓપન થઈ છે. તમે લોકો જોઈ શકો છો કે વર્ચ્યુઅલ વેકેન્સીમાં 6947 છે એ ખાલી જગ્યા તમને દેખાડે છે. એના પછી આપણે ક્લિયર વેકેન્સી છે તેના પર ક્લિક કરીએ છીએ તો ક્લિયર વેકેન્સી તમારી સામે આ રીતે ઓપન થાય છે. તો તમને લોકોને કહી દઉં છું ક્લિયર વેકેન્સીનો મતલબ શું થાય, વર્ચ્યુઅલનો આખે આખો મતલબ શું થાય છે. હવે તમારી સામે પીડીએફ ઓપન થાય છે તો સૌથી પહેલાં તમને એમાં સ્ટેટનું નામ લખેલું હશે, પછી ઇન્સ્ટિટ્યૂટનું નામ લખ્યું છે, ઇન્સ્ટિટ્યૂટનો ટાઈપ લખ્યો છે, કોટા લખ્યો છે, બ્રાન્ચ લખી છે, કેટેગરી. હવે કેટેગરી પણ શું દર્શાવે છે એ પણ હું તમને સમજાવીશ અને ટોટલ સીટ કેટલી છે. હવે જુઓ આ કઈ વેકેન્સી છે તો કે ભાઈ આ તમારા લોકોની છે એ ક્લિયર વેકેન્સી છે. હવે ક્લિયર વેકેન્સી એટલે એનો મતલબ શું થાય તો એ તમને લોકોને સમજાવી દઉં. તો માની લો કે તમને લોકોને ખબર છે કે તમારા લોકોનું જ્યારે એમસીસીનું પહેલા રાઉન્ડનું રિઝલ્ટ આવ્યું ત્યારે ઘણા બધા લોકોને છે એ કોઈ પણ કોલેજમાં છે એ સીટ અલોટમેન્ટની આખી પ્રક્રિયા કરવામાં આવે છે, પણ એના પછી પણ જો એને સીટ આપી દીધી છે અને સીટ આપીને એ વ્યક્તિઓ છે એ કોલેજમાં શું કરે, ભાઈ રિપોર્ટિંગ છે એ કરાવતા નથી. હવે રિપોર્ટિંગ નથી કરાવતા એટલે એનો મતલબ શું તો કે એ લોકોની જે સીટ છે એ ખાલી રહે છે. તો આને કહેવામાં આવે છે ક્લિયર વેકેન્સી, કે ભાઈ એ લોકોને એડમિશન તો આપી દીધું પણ એ કોઈ કારણોસર છે એ એડમિશન છે એ જોઈન કરતા નથી, ત્યાં ફી નથી ભરતા કે કઈ પ્રક્રિયા કરતા નથી, તો એની સીટ છે એ ટોટલી ખાલી વધે છે, તો એને કહેવામાં આવે છે ક્લિયર વેકેન્સી. તો તમે લોકો જોઈ શકો છો બધામાં ક્લિયર વેકેન્સી કઈ રીતે આવે છે. એના પછી તમને આપ્યા છે આ નંબર આપ્યા છે કેટેગરી, તો આ બીસી નંબર આપ્યા છે તો એનો મતલબ શું થાય તો ભાઈ ઓબીસી કેટેગરી છે એમાં નોનો મતલબ શું થાય તો કે એમાં કોઈ આપણે પીએચ કેટેગરીના સ્ટુડન્ટ નથી. આમાં તમને જો બે ઓપ્શન હશે પેટામાં, એક તો એનો નો હશે અને પીએચ કેટેગરી હશે. જો પીએચ હશે તો આમાં ઓબીસી પીએચ એમ લખેલું હશે, બાકી નહીં હોય તો તમારે લોકોને ઓબીસી છે એમાં નો લખેલું હશે. એ રીતે ઓપન કેટેગરી, તો ઓપનમાં પણ તમે લોકો જોઈ શકો છો કે ઓપન અને નો એ રીતે તમારે લખેલ છે. તો બધી રીતે તમે લોકો જોઈ શકો છો એમાં કેટલી સીટ ખાલી છે. પીડીએફ પણ 227 પેજની છે.
ટોટલ જેને તમે લોકો જોઈ શકો છો કે આપણે એમ્સ છે, ઓલ ઇન્ડિયા છે, ડીમ્ડ છે, બધાની થઈને અત્યારે 11,345 સીટ છે એ તમારે ક્લિયર વેકેન્સીમાં આવે છે. એનો મતલબ એમ કે રાઉન્ડ વનમાં એ લોકોને સીટ આપી છે પણ એ લોકોએ જોઈન કરી નથી. ક્લિયર? તો આ હતી તમારી ક્લિયર વેકેન્સી. હવે આપણે લોકો છે એ ન્યૂલી એડેડ સીટ તરફ જોઈએ તો ન્યૂલી એડેડ સીટ એટલે એનો મતલબ શું કે એ સીટ હતી તો એને પહેલા રાઉન્ડમાં કંઈ ચાન્સ જ નહોતો મળ્યો. એ સીટ છે એ તમારે લોકોને સેકન્ડ રાઉન્ડ છે એમાં જ તમારે લોકોને એડ થઈ એને કહેવામાં આવે છે. એવી કેટલી સીટો છે તો કે ભાઈ 614 સીટ છે એ ટોટલ ક્લિયરમાં આવે છે. ક્લિયર થઈ ગયું? શેમાં આવે છે? ક્લિયર આવે એમ ક્લિયરમાં આવે છે ન્યૂલી એડેડ સીટ, એટલે આ સીટો છે એ નવી એડ થઈ છે. હવે આપણે લોકો Virtual Vacancy જોઈએ છીએ. તો Virtual Vacancy એટલે એનો મતલબ શું થાય તો કે માની લો કે વર્ચ્યુઅલમાં જે લોકોને પહેલા રાઉન્ડમાં છે એ કોલેજ મળી ગઈ. વર્ચ્યુઅલમાં એમ હશે કે એ લોકોને પહેલો રાઉન્ડ આવ્યો ત્યારે પહેલા રાઉન્ડમાં એ લોકોને જે કોલેજ જોતી હતી એ કોલેજ એને અલોટ થઈ ગઈ છે. હવે એ કોલેજમાં એ લોકો શું કરે છે ભાઈ, ફી ભરી દે છે અને પોતાનું એડમિશન કન્ફર્મ કરાવી દે છે અને એ લોકો સેકન્ડ રાઉન્ડમાં અપગ્રેડેશનમાં જવા માંગે છે. એ વ્યક્તિઓ એટલી સીટો છે એ આમ અપગ્રેડેશનમાં બતાવે છે, એ તમે લોકો જોઈ શકો છો. ટોટલ આમાં 6947 સીટો છે એ આવી દર્શાવે છે કે એ લોકોએ એડમિશન તો કન્ફર્મ કરાવી દીધું છે પણ એ લોકો સેકન્ડ રાઉન્ડ છે એમાં અપગ્રેડેશનમાં જવા માંગે છે, એટલે 6947 સીટો છે એ સંભવતઃ ખાલી થઈ શકે છે. એવી સંભાવના દર્શાવવા માટે આ Virtual Vacancy છે એ તમને લોકોને આપવામાં આવે છે. ક્લિયર થઈ ગયું? અપગ્રેડેશનમાં જવા માંગતા હોય તો 6947 સીટ છે એ અવેલેબલ છે. તમે લોકો પીડીએફ છે એમાં પણ જોઈ શકો છો. ક્લિયર થઈ ગયું? એટલે એ લોકોને જો કદાચ ખાલી હશે 11, આપણે કેટલી ખાલી હતી તો ક્લિયર વેકેન્સીમાં 11,345 ખાલી હતી, એમાંથી કદાચ 6,000 જણા અપગ્રેડેશન કરાવે છે તો તમારી એટલી સીટો ખાલી થઈ શકે અને એમાં અન્ય લોકો છે એને પણ એડમિશન આપી શકે. ક્લિયર થઈ ગયું? પછી મેં તમને જે પ્રમાણે કેટેગરીને કીધું તો ભાઈ ઓપનમાં અને નો, તો ઓપનમાં પીએચ કેટેગરી નથી, ઓબીસીમાં નથી, પછી એસસી કેટેગરીમાં નથી, ઈડબ્લ્યુએસમાં નો, એ રીતે દર્શાવેલું તમે લોકો છે આખી કેટેગરી જોઈ શકો છો. ક્લિયર થઈ ગયું? તો આ હતું એમસીસીનું છે એ અપડેટ મારે તમને આપવાનું હતું અને ઘણા બધા પ્રશ્નો આવતા હતા. અને આવી જ માહિતી માટે જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. અને પેડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો એ વ્યક્તિઓ ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે મોબાઈલ નંબર આપેલા છે, એના પર સંપર્ક કરીને અમારી સાથે પેડમાં પણ જોડાઈ શકે છે.